એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહેતા હતા. પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. રોજ સવારે ઘરેથી જાય અને સાંજે પાછા આવે. ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પતાવી દે. બાકીનો બધો સમય માતા સાથે વાતો કરે અને રમે. એક દિવસની વાત છે, અંજની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો, પણ હનુમાન તો માતા સાથે રમવા માંગતા હતા. માતાએ વિચાર્યું,
હનુમાનને કોઈ એવું કામ સોંપું કે જેથી એ કામ પૂરું કરતા એને સમય લાગે અને એટલી વારમાં હું રસોઈ કરી દઉં. પછી હનુમાન આવશે ત્યારે એના બાપુજી પણ આવશે. ત્રણેય જણ સાથે જમીને પછી નિરાતે વાતો કરીશું. બેટા હનુમાન, જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવો. જી માતાજી.
હનુમાને જવાબ આપ્યો. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. અરે આ શું? હનુમાન તો મોટા ને મોટા થવા લાગ્યા, હાથ પણ લાંબા ને લાંબા થવા લાગ્યા. પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાક્કા ફળ તોડી લીધા. હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર.
હે, એટલી વારમાં પાકા ફળ આવી ગયા? તારા બાપુ લાવ્યા?
હનુમાને કંઈ જવાબ ન આપ્યો. એ તો મરક મરક હસતા રહ્યા. માતાજી સમજી ગયા.
સમજી, મને ખબર છે, જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. ચાલો ને માં, આપણે કંઈક રમીએ.
ના બેટા, હમણાં તારા બાપુજી આવશે, એમના માટે જમવાનું બનાવવાનું હજી બાકી છે. જમીને પછી આપણે રમીશું. ના, મારે તો અત્યારે જ રમવું છે. ઠીક છે, તું એકલો એકલો બહાર રમ, હું ઘરમાં રસોઈ બનાવું. પણ જોજે પાછો વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતો.
હનુમાને જવાબ ન આપ્યો, માત્ર મરક મરક હસતા રહ્યા.
તું એમ નહીં માને, લાવ ઘરની જાળી બંધ કરી દઉં, પછી કેવી રીતે આવીશ?
એમ કહીને માતાએ જાળી બંધ કરી અને રસોઈ કરવા બેસી ગયા. હનુમાન ઘરની બહાર અને માતાજી ઘરની અંદર. માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. આજુબાજુ જોયું પણ કોઈ દેખાયું નહીં. માને વહેમ પડ્યો એટલે મોટા અવાજે બૂમ પાડી,
હનુમાન! હા માં. જો, મને ખબર છે કે રોટલી તે જ ખાધી છે, પણ મને એ કહે કે તું અંદર આવ્યો ક્યારે અને કેવી રીતે?
મરક મરક હસીને હનુમાને કહ્યું,
અંગૂઠો પકડીને જેમ મોટા થવાય એમ ટચલી આંગળી પકડું તો નાના પણ થવાય છે. એમ એટલે તું જાળીની વચ્ચેની જગ્યામાંથી આવ્યો તો એમ ને? હા માં. હે ભગવાન, આ છોકરો મને જમવા જ દેતો નથી.
એમ કહીને હનુમાનને તેમને લાડથી તેડી લીધા.